સામાન્ય જીવનમાં ઇન્ટરનેટનો વપરાશ વધતા સાયબર ફ્રોડના કેસોમાં વધારો થયો છે. હાલ સાયબર ફ્રોડ એ લોકો માટે માથાનો દુખાવો બની ગયું છે અને પોલીસ વિભાગ માટે આરોપીઓને શોધવા પણ મુશ્કેલ પડી રહ્યા છે. કેસોના ભરાવાના કારણે પોલીસની ઊંઘ પણ હરામ થઈ ગઈ છે. ત્યારે નવસારી શહેરના જલા જમાલપુર વિસ્તારની શિવ પાર્વતી સોસાયટી દ્વારા જિલ્લા પોલીસ વડાની આગેવાનીમાં ગણેશ ચતુર્થી મહોત્સવ દરમિયાન સાયબર ફ્રોડ જાગૃતિ સેમિનાર યોજવામાં આવ્યો હતો, જેમાં મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. સાયબર ફ્રોડના કારણે લોકોના મહેનતના પૈસા છેતરપિંડી કરીને લઈ લેવાની નુસ્ખાઓ અજમાવવામાં ગઠિયાઓ માહિર થઈ ગયા છે અને સાયબર ફ્રોડના કારણે લોકો પણ ત્રાહિમામ પોકારી રહ્યા છે. ત્યારે જનજાગૃતિને મહત્વનો હિસ્સો બની ગયો છે. નવસારીના સન ઓફ શિવા ગણેશ મંડળ દ્વારા ગણેશ ચતુર્થી દરમિયાન સામાજિક જાગૃતિના ભાગરૂપે સાયબર ક્રાઇમ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવસારી જિલ્લાના પોલીસ વડા ઉપસ્થિત રહ્યા હતા. સેમિનારમાં મહિલાઓની સુરક્ષા તેમજ સાયબર ફ્રોડ બાબતની જાગૃતિ લાવવા માટે જિલ્લા પોલીસ વડાએ વિવિધ કાયદાઓની સમજ તેમજ જાગૃતિ માટેના પગલાઓ બતાવ્યા હતા. જાગૃતિની સાથે જ સાયબર ફ્રોડથી કઈ રીતે બચી શકાય તેની પણ માહિતી પૂરી પાડવામાં આવી હતી. ખાસ કરીને મહિલાઓએ સતત જાગૃત રહેવા માટે પણ અપીલ કરવામાં આવી હતી.
નમસ્કાર, મારું નામ નીલમ હળપતિ, હું શિવ પાર્વતી કૃપા સોસાયટીમાં રહું. આજે અમારા ગણપતિના કાર્યક્રમની અંદર અમારા જે મંડળના સભ્યો છે એમણે સાયબર ક્રાઇમ વિશે માહિતી આપવા માટે જિલ્લા પોલીસ વડાને બોલાવ્યા હતા. અગ્રવાલ સાહેબે અમને ખૂબ જ સરસ માહિતી આપી, જેથી જે સાયબર ક્રાઇમ વર્તમાન સમયમાં જે થઈ રહ્યો છે એનાથી બચાવ થઈ શકે. એમણે એવું સારું એવું માર્ગદર્શન આપ્યું, જેથી અમે અમારા બાળકોને અને અમારા ઘરના વડીલોને પણ બચાવી શકીએ અને અમને જે જાણકારી ન હતી એવી માહિતી પણ અમને પ્રાપ્ત થઈ, જેથી કદાચ અમે પણ આજે મોબાઈલની અંદર જે અલગ અલગ જે લિંક આવે છે એના પર ક્લિક ન કરવું કે એવા સાયબર ક્રાઇમથી આપણે કેવી રીતે બચી શકીએ એની ઘણી સારી એવી માહિતી અમને મળી શકી છે.
હું પંકજ નાયક, સન ઓફ શિવાનો મેમ્બર છું અને અમારું જે ગણેશ મંડળ છે એ અવનવી પ્રવૃત્તિ કરીએ અને નોવેલ્ટી કરીએ. આજનો જે કાર્યક્રમ હતો, જે નવસારી જિલ્લા પોલીસ ખાતાના સહાયથી અમે જે કર્યો, સાયબર ક્રાઇમ અવેરનેસ અને પ્રિવેન્શન, પેલું કહીએ ને કે prevention is better than cure, આ એને માટેનો કાર્યક્રમ હતો કે સાયબર ક્રાઇમ ના થાય એને કેવી રીતે અટકાવી શકીએ. એક સામાન્ય માણસ તરીકે વપરાશ કરતા જે મોબાઈલ નેટ વાપરતા હોય અને એને માટે જે માર્ગદર્શન અમને એસપી સાહેબ જે આપી ગયા ને, એ ઘણા બધા એપ્રિશિએટ કરે છે. અત્યારે અંદર વાતો થઈ છે કે ભાઈ, આવો કાર્યક્રમ તો વારંવાર થવો જોઈએ ને જિલ્લામાં ઘણી જગ્યાએ થવો જોઈએ, જેથી ક્રાઇમ અટકી શકે. ક્રાઇમ થયા પછી તો પોલીસ ખાતું છે, અટકાવવાની જવાબદારી આપણી નાગરિકોની છે. એમાં આપણે મદદરૂપ થઈ કે એ માટેની જે માહિતી આપીને એ સૌથી સુંદર હતી અમારું.